દર વર્ષે છવ્વીસ નવેમ્બરે સંવિધાન દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરથી સામાજિક ન્યાય વિભાગ દ્વારા છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારથી દર વર્ષે બંધારણ દિવસ કે સંવિધાન દિવસ ઉજવાય છે. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. બ્રિટનમાં વાવાઝોડા બાદ પૂર આવતા સ્થિતિ કણસી બની છે. ઠેર ઠેર ઇમારતો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને જનજીવન ખોરવાયું છે. અંદમાન નિકોબારના દરિયામાંથી ઝડપાયું પાંચ ટન ડ્રગ્સ, પચીસ કરોડ માર્કેટની કિંમત છે. કોસ્ટગાર્ડના ડોર્નિયર એરક્રાફ્ટના રૂટીન પેટ્રોલિંગ દરમિયાન સૌ પ્રથમ દેખાઈ હતી બોટ. ડ્રગ્સની સાથે છ મ્યાનમાર વાસીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. નારોલથી વિસાલા તરફ જતો માર્ગ બંધ કરાશે. રિપેરિંગ કામમાં બંને તરફના ફૂટપાથ, પેરાફિટ અને રોડ સહિતની કામગીરી કરાશે. એકત્રીસ ડિસેમ્બર સુધી માર્ગ બંધ કરતા ટ્રાફિક સામે તરફના બ્રિજ તરફ ડાયવર્ટ કરવામાં આવશે. જૂના બ્રિજને રિપેરિંગ કરતા દસ મહિના લાગ્યા. આ બ્રિજ ટૂંક જ સમયમાં રિપેરિંગ કરવામાં આવશે. પંજાબથી બિયર ભરીને આવતું ટ્રેલર ઓગણજ નજીક ઝડપાયું. ટ્રેલરમાં બિયરના પાંત્રીસ હજાર જેટલા ટીન મળી આવ્યા છે. ચોટીલા આપા ગીગાના ઓટલા પાસે ટ્રક અને બોલેરો પિકઅપ વાન વચ્ચે થયેલ અકસ્માતમાં ચાર મહિલાઓના મોત નીપજ્યા છે. સોમનાથ પિતૃ તર્પણ માટે જતા લીંબડીના શિયાણી ગામના કોળી પરિવારમાં ચાર સગા દેરાણી જેઠાણીના મોત નીપજ્યા છે. અઢાર લોકો ઘાયલ થયા છે. તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.